ચાલો, તમને હવે એમ થતું હશે કે આ ફોટોગ્રાફર કેમ દોડે છે? ચાલો, ફાઇનલી હવે અહીં છે ને એન્ટ્રી થાય છે બ્રાઇડ અને ગ્રૂમની. જો, અને એક બુલેટની પાછળ બીજી બે બુલેટ પણ આવી ગઈ છે. એની અંદર તેના બે ભાઈઓ અને પાછળ હિના અને એક દીદી છે. તો ગાઈસ, તમે જોઈ શકો છો કેટલો મસ્ત નજારો છે. એ ચારેય બાજુ અંધારું કરી નાખ્યું છે, એટલે છે ને લુક આમ એનો દેખાવ પણ એટલો જ મસ્ત અને ફાઇન આવે છે.
કે હવે ટ્રાફિક તો ન નડે, પણ આ સિગ્નલ હોય કે નહીં તો તેના લીધે થોડું ઘણું આપણે વેઇટિંગ કરવું પડે. તો ગાઈસ, તમે છે ને કોમેન્ટમાં જણાવજો કે અમે છે ને આ કયા મંદિરે આવી ગયા છીએ કે જ્યાં ખૂબ જ આટલી બધી ટ્રાફિક છે. વખાણ હોય કે વહાણ, ભાર વધી જાય ને એટલે તે ડુબાડે જ છે. ચલો ગાઈસ, હવે છે ને અમે અંદર પહોંચી ગયા છીએ. આમ જો અંદરનો હું તમને એકવાર વ્યૂ બતાવું છું, ખૂબ જ ફાઇન છે. હજુ તો છે ને અમે એન્ટ્રીમાં છીએ. હેલો એવરીવન, દરેકને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ. કેમ છે બધાને? મજામાં ને? તો અત્યારે અમે પણ બધા જ મજામાં છીએ. ચાલો, તમને એમ થતું હશે કે આજે આ સવાર સવારની અંદર ગાડીમાં ક્યાં જતા હશે? તો ગાઈસ, આજે છે ને હું અને ભૌતિક સૌથી તો છે ને ગાઈસ, આજે હું અને ભૌતિક સવારે વહેલા ઉઠીને મસ્ત મજાના નાહી ધોઈને અત્યારે અમે જઈ રહ્યા છીએ મંદિરે, કે જ્યાં અમે ખોડિયાર માતાજીના દર્શન કરવા માટે જઈએ છીએ. ચાલો, આપણે છે ને ભૌતિકને મળી લઈએ. ભૌતિક, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ઓકે, તો ત્યારબાદ આપણે છે ને હનુમાન દાદાના પણ દર્શન કરી લઈએ. જય હનુમાન દાદા. ગાઈસ, તમે અહીં છે ને બહાર જોઈ શકો છો, અમે છે ને વહેલા નીકળ્યા છીએ અને તો પણ અમને છે ને થોડી ઘણી ટ્રાફિક નડે છે. એમાં એવું હતું, અમારે છે ને અગાઉથી પ્લાનિંગ નહોતું. જો પહેલેથી આપણે પ્લાન કરેલું હોય તો આપણે થોડાક એ પ્રમાણે ટાઈમનું મેનેજમેન્ટ કરીને ચાલીએ કે જેથી છે ને ટ્રાફિક આપણને નડે નહીં. તો જો ગાઈસ, તમે જોઈ શકો છો, જો કે હવે ટ્રાફિક તો ન નડે, પણ આ સિગ્નલ હોય કે નહીં તો તેના લીધે થોડું ઘણું આપણે વેઇટિંગ કરવું પડે. અત્યારે જો સવાર સવારની અંદર બધા જ લોકો છે ને મસ્ત મજાના નાહી ધોઈને ફ્રેશ થઈને પોત પોત પોતાના પોતપોતાના કામ માટે જો ગાઈસ જઈ રહ્યા છે. હું તો સારું, ચાલો આપણે છે ને મંદિરે જઈને મળીએ. ચાલો, હવે છે ને અત્યારે અમે મંદિરે પહોંચી ગયા છીએ અને મંદિરે છે ને ગાઈસ ખૂબ જ ટ્રાફિક છે. જો તમે જોઈ શકો છો, ખૂબ જ ટ્રાફિક છે. તો ગાઈસ, તમે છે ને કોમેન્ટમાં જણાવજો કે અમે છે ને આ કયા મંદિરે આવી ગયા છીએ કે જ્યાં ખૂબ જ આટલી બધી ટ્રાફિક છે. તો તમારે મને છે ને કોમેન્ટમાં જણાવવાનું છે કે અત્યારે અમે છે ને આ મંદિર આવ્યા છીએ, તો આ મંદિર છે ને એ કયું મંદિર છે? છે તો ખોડિયાર માતાજીનું, પણ કઈ જગ્યાએ આવેલું છે તે તમારે મને કોમેન્ટમાં જણાવવાનું છે. ચાલો, હવે હું છે ને મસ્ત મજાની ફ્રી થઈ ગઈ છું અને અમે સવારમાં હું અને ભૌતિક બંને ખોડિયાર માતાજીના દર્શન પણ કરી આવ્યા અને હવે હું ઘરે આવીને બધું કામકાજ પતાવીને ફ્રી પણ થઈ ગઈ છું. તો ચાલો, હું છે ને હું તમને કહું છું આજનો સુવિચાર.
આજનો સુવિચાર છે કે વખાણ હોય કે વહાણ, ભાર વધી જાય ને એટલે તે ડુબાડે જ છે. નાવમાં આપણે બેસીએ તો નાવની અંદર જો માણસો વધી જાય, એટલે કે ભાર વધી જાય ને, તો નાવ તે ડૂબવા કરે છે. તેવી જ રીતના કોઈ પણ માણસની અંદર અહંકાર હોય, આપણે તેના નકરા વખાણ જ કર્યા કરે, અહંકાર હોય ને તો પણ તે એક સમય એવો આવે જ છે કે જે અહંકાર એનો તૂટી જાય છે, તે વ્યક્તિ નીચે પડે જ છે. નીચે ગઈને તો મમ્મી અને શ્રીના બંને દેખાતા નથી. એવું લાગે છે કે શ્રીના છે ને એમ લાડુ લાડુ કરતી હતી, ઉપરના ફ્લોર પર હું સાંભળતી હતી, શ્રીના લાડુ લાડુ કરતી હતી, તો એવું લાગે છે મમ્મી છે ને તેને લાડુના ઘરે, માસીના ઘરે શ્રીનાને લઈને ગયા હોય તેવું મને લાગે છે. તો સારું ચાલો, એ લોકો ત્યાં ભલે રહ્યા. અને અને આજે છે ને બપોર પછી અમારે જવાનું છે મેરેજમાં. આ ઠંડા વાતાવરણની અંદર અને શિયાળામાં આ ઠંડા ઠંડા વાતાવરણની અંદર લગ્ન કરવાની ખૂબ જ મજા આવે. મેં તો અત્યારે મને એવો વિચાર છે કે થોડો ઘણો વિડીયો કાલનો એડિટિંગ થાય ને તો સારું ચાલો હું કરી નાખું, કેમ કે બપોર વચ્ચે પાછી હોમ બેચ હોય. તો સારું ચાલો હું અત્યારે એડિટિંગ જેટલો થાય તેટલો વિડીયો કરી નાખું અને ત્યાર પછી આપણે મળીએ. ગાઈસ છે ને હવે અમે મસ્ત મજાના રેડી થઈ ગયા છીએ અને અત્યારે છે ને જઈ રહ્યા છીએ મેરેજમાં. તો આમ જોવો, એકતા અને શ્રીના પણ રેડી થઈ ગઈ છે અને શ્રીનાને એકતા મેં છે ને ડબલ ટી શર્ટ પહેરાવ્યા. આમ જો અંદર વ્હાઈટ દેખાય છે, ડબલ લેંઘી પહેરાવી ને એકતાએ પણ આજ તો ન્યુ ન્યુ પહેર્યું છે. અને શ્રીનાએ કોનું પર્સ લીધું? તાનું? હે, હાલો બાબા એ કરજો.
ટાટા કહી દે મમ્માને. હાલ હાલો,
સારું ચલો ફામે જઈએ છે તો ત્યાં જઈને મળીએ.
ટાટા.
આમ જોવો છે ને હવે અમે પહોંચી ગયા છીએ ક્રિસ્ટલ પાર્ટી પ્લોટમાં. આમ જો બહારથી જોતા જ એવું લાગે છે કે અંદર પણ કેટલું મસ્ત હશે. આમ જો મસ્ત દેખાય છે. આમ એકતા અને શ્રીના બે આમ જો ઊભી રહી ગયું છે,
આઘી આઘી નકરે આમ ને તેમ ને નકરે દોડે જ જાય છે.
દોડે જ જાય છે, એવું જ કરે.
એટલે મારે એને પકડવી.
મારા મમ્મી ને પપ્પા ને એ લોકો તો છે ને વહેલા વહેલા આવી ગયા છે ને અત્યારે છે ને હું, શ્રીના, ભૌતિક, એકતા અમે બધા અત્યારે આવ્યા છીએ. આમ જુઓ હજી તો છે ને અમે એન્ટ્રીમાં છીએ, અંદર પણ પહોંચ્યા નથી, પણ મને એમ થઈ ગયું કે લાઈને એક હું ક્લિપ લઈ લઉં, કેમ કે બહુ મસ્ત વ્યૂ છે. ગાઈસ હવે છે ને અમે અંદર પહોંચી ગયા છીએ. આમ જો અંદરનો હું તમને એકવાર વ્યૂ બતાવું છું, ખૂબ જ ફાઇન છે. હજી તો છે ને અમે એન્ટ્રીમાં છીએ, હજી પૂરેપૂરી તો હું અંદર પણ નથી ગઈ. તો સારું ચાલો અત્યારે હું અંદર જાઉં છું. અને શ્રીનાને છે ને એનું પર્સ, તાનું પર્સ, એટલે કે એની ફિયાનું અને મારું, બધાના પર્સ એને અડવા છે. આમ જોવો એકતા જોવો, ગમે ત્યાં કાચ તો એને મળી જ જાય હો. એને મિરર તો ગમે તે ગોતી જ લે. એકતા ને શ્રીના બે બેસી ગયું છે. હાલો તમને બેન ફોટો પાડી દઉં. હાલો ક્લિક કરી દો. હાલો હાલો, અહીંયા તો તમે બે બ્લુ બ્લુ થઈ ગયું હો. અને હવે અમે અંદર આવી ગયા છીએ અને અમે છે ને જમવાની પ્લેટ પણ લઈ લીધી છે. જો ગાઈસ આજ તો મસ્ત મજાનું જમણવાર રેડી છે. કા એકતા?
હમણાં તો મસ્ત છે આ મીઠાઈ.
મસ્ત છે મીઠાઈ. હા તે સારું, તો પાછી લઈ આવજે. મીઠાઈ જોતા જેવું લાગે છે. આમ જો ગાઈસ રસમલાઈ છે અને અંદર છે ને કંઈક મસ્ત મજાનો મસાલો, શું કહેવાય, આમ માવા ટાઈપનું કંઈક એડ કરેલું છે. કાસવાતી દીદી કેમ છે તમને? મારી શ્રીનાને પણ નજર સતત રાખવી પડે એવું છે, આમાં ક્યાંય મને દેખાતી નથી. દેખાય છે તને? તે ક્યારેક ક્યારેક નજર ફેરવતી રહેજે ને. એમ તો ભરત બાપાને કહી દીધું છે, ક્યારેક ઈ ફેરવશે ને ક્યારેક આપણે ફેરવશું, હાલશે હાલ ત્યાં આપણે જમી લેશું.
ચાલો હવે શ્રીના છે ને પર્સ લઈને જોવો ગાઈસ, એના છે ને બાને ઈ ગોતે છે, કેમ કે મારા મમ્મી છે ને હવે ઈ ગરબા શરૂ થઈ ગયા છે. બહુ જ મોટું રાઉન્ડ થઈ ગયું છે. મમ્મી છે ને ગરબા લેવા માટે જતા રહ્યા છે. તો શ્રીનાને છે ને બા નો મેળા કે આમાં ક્યાં ગયા છે, ગોયતા બહુ પણ મેળા નહીં. કા શ્રીનું બા નો મેળા દીકુ, એનું પણ ધ્યાન તો છે ને છે જ નહીં અહીંયા. જો ગાઈસ, હવે તમે અહીં જોઈ શકો છો કે એવું મસ્ત મજાનું ગરબાનું રાઉન્ડ શરૂ થઈ ગયું છે અને બધા જ લોકો મસ્ત મજાના ગરબા પણ લેવા લાગ્યા છે. ચાલો, તમને હવે એમ થતું હશે કે આ ફોટોગ્રાફર કેમ દોડે છે, ચારે બાજુ અંધારું કરી નાખ્યું છે. તો ફાઇનલી હવે અહીં છે ને એન્ટ્રી થાય છે બ્રાઇડ અને ગ્રૂમની. જો તમે અહીં જોઈ શકો છો, ભાઈ છે ને તે બુલેટ પર બ્રાઇડને લઈને આવી ગયા છે અને બીજી બાજુ ઇવેન્ટવાળાએ છે ને સરસ મજાની આમ જોવો ચા બંને બાજુ ફાયર પણ ગોઠવી દીધા છે અને એક બુલેટની પાછળ બીજી બે બુલેટ પણ આવી ગઈ છે. એની અંદર તેના બે ભાઈઓ અને પાછળ હિના અને એક દીદી છે. તો ગાઈસ, તમે જોઈ શકો છો કેટલો મસ્ત નજારો છે. ઇવેન્ટવાળાએ પણ ફાયર કરી દીધું છે અને ચારેય બાજુ અંધારું કરી નાખ્યું છે, એટલે છે ને લુક આમ એનો દેખાવ પણ એટલો જ મસ્ત અને ફાઇન આવે છે. ત્યારબાદ તમે અહીં જોઈ શકો છો બ્રાઇડ અને ગ્રૂમ છે ને ત્યાં ફરતું વચ્ચે રાઉન્ડ છે ને તે રાઉન્ડની ફરતે મસ્ત મજાનો એક ચક્કર લગાવે છે અને તેની પાછળ પણ તેના બંને ભાઈઓ અને એક ભાભી અને દીદી, આ બંને લોકોએ પણ મસ્ત મજાના રાઉન્ડ લગાવ્યા અને સરસ મજાની ફોટોગ્રાફી કરી અને વિડીયો પણ શૂટિંગ કર્યું. ત્યાર પછી છેલ્લે ફાઇનલી હવે આવી ગયું છે આઈસ્ક્રીમ. આ ઠંડા ઠંડા વાતાવરણની અંદર આઈસ્ક્રીમ ખાવાની પણ ખૂબ જ મજા આવે. એકતાને તો મજા જ આવી ગઈ આઈસ્ક્રીમ ખાવાની, કા એકતા? અને બીજી બાજુ છે ને અમારે શ્રીનાને આઈસ્ક્રીમ દેવું નહોતું, પણ તો પણ એણે પણ થોડું ઘણું ખાઈ લીધું છે. તો સારું, ચાલો હવે આઈસ્ક્રીમ ખાઈ લઈએ અને ત્યાર પછી ઘરે જઈને મળીએ.
ચાલો હવે છે ને અમે મેરેજમાંથી ઘરે પણ આવી ગયા છીએ અને આજે શ્રીના બપોર વચ્ચે છે ને વહેલી જાગી ગઈ હતી તો ક્યાંય રહેતી નહોતી. પછી ઘરે પહોંચ્યા ને એટલે તાત્કાલિક એને સૂવું જ તું, કપડાય કોઈને ચેન્જ કરવા ન દીધા. પછી એને સૌથી પહેલાં તો સુવડાવી, પછી વારો આવ્યો અમારો સુવાનો. તો સારું ચલો, મારો આજનો દિવસ કંઈક આ રીતનો રહ્યો. તો જો તમને મારો આ વ્લોગ ગમ્યો હોય તો તેને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને જો કોઈ નવા મેમ્બર હોય તો તે મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આવતીકાલે નવી સવાર સાથે નવી એનર્જી સાથે ફરીવાર તમારી સાથે મુલાકાત કરીશું. ત્યાં સુધી બાય બાય.